જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં. તો આજે અત્યારે હાલ હું આવી ગયો છું અમદાવાદ, એટલે કે અમદાવાદના નરોડા વિસ્તારમાં, જ્યાં હું પહેલાંથી રહેતો હતો. તો હું આજે હું વાત કરવા જઈ રહ્યો છું એક એવા વ્યક્તિત્વ કે એક એવા વ્યક્તિ જે આપણા દેશ માટે કે આપણા દેશ માટે સેવાકીય અનેક કાર્યોમાં અને સેવાના બધી જ રીતે નાની મોટી એમનાથી થતી બધી જ સેવાના કાર્યોમાં અને એક આપણા વધારેમાં વધારે વાત કરીએ તો આપણા યુવાઓ માટે જે દેવા દેશનું ભવિષ્ય છે એ યુવાઓ માટે જે વિનામૂલ્ય કાર્ય કરી રહ્યા છે એવા રૂપેશ મકવાણા, રૂપેશ મકવાણા કોચ સર, જે હું એમના નીચે હું લગભગ બેથી અઢી વર્ષ હું એથ્લીટની તૈયારી કરી રહ્યો હતો અને એ સરે મને વિનામૂલ્ય અને કંઈ પણ લીધા વગર, કંઈ પણ સ્વાર્થ વગર તે ઘણા બધા એમના નીચે થઈ ચૂકેલા છે સ્ટુડન્ટો અને બધાને એથ્લીટની કે પોલીસની, આર્મીની, નેવી બધાની તૈયારીઓ કરાવી રહેતા હોય છે એ સર. અને એમને એવું વ્યક્તિત્વ જેમના બહુ જ બધા રેકોર્ડ્સો છે અને એમના ઘણા બધા કિસ્સા અને એમની આખી જર્ની એ બધી જ હું તમને કહેવાનો છું. અને એ પહેલાં હું તમને એ વ્યક્તિત્વ જે એટલા મોટા માણસ છે, બહુ જ મોટા અને મારા માટે તો દિલથી બહુ મોટા કહેવાય, કારણ કે હું એમના દ્વારા ઘણું બધું શીખેલું છું અને મને એમનાથી બહુ બહુ બધું ઇન્સ્ટ્રક્શન મળેલું છે. અને મારા ગુરુ જે તમને મેં કીધું જ એ રીતે મેં બે વર્ષ એમના સાથે રહીને એમને મને ઘણું બધું શીખવાડેલું છે. તો એ જ બસ કોચ રૂપેશ સર, જેમને હું તમને મળવાનો છું અત્યારે. તો ચલો હવે હું મારા સરને હું તમને મળાવીશ અને આખી જર્ની એમની કહીશ. હા, બીજી ખાસ વાત કે મારા જે ગુરુજી રૂપેશ મકવાણા સર, એમનું નામ તો મારાથી ઘણી વાર ના લેવાય, પણ તમને ખબર પડે એના જ કારણે હું કહું છું કે મારા ગુરુજી રૂપેશ મકવાણા જે સર એક પહેલ એટલે કે યુવા બચાવ દેશ બચાવ એક પહેલ સાથે જોરદાર એ આમ તટસ્થ રહીને એની કામગીરી કરી રહ્યા છે એ કાર્ય ઉપર અને એ પહેલ ઉપર. અને એમાં જ એક યાત્રા હતી ક્રાંતિ યાત્રા, જેમાં હું એમની સાથે હતો. અમારી આખી ટીમ એટલે કે આરએમ રનર્સ ટીમ, જે sir RM runners group ચલાવી રહ્યા છે એ ટીમમાં હું જોડાયેલો હતો લગભગ બે અઢી વર્ષથી. અને એ જ ક્રાંતિ યાત્રા ટીમ યાત્રામાં મને જોડાવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું કે મારા માટે બહુ મોટી વાત હતી કે હું એ યાત્રામાં જોડાયો. પણ થોડા કારણોસર મેં એ એથ્લીટ એટલે કે મારે અહીંયાથી આણંદ વિસ્તારમાં રહેવા જવાનું થયેલું હોવાથી મેં એ છોડી દીધું હતું. પણ તેના બાદ હું એક સ્ટેજ ઉપર એટલે કે એક યુટ્યુબર તરીકે મેં મારું સ્ટેજ ઊભું કર્યું હતું. અને તમે જે આ રીતે મને આજે જોઈ રહ્યા છો કે હું યુટ્યુબર બની ચૂકેલો છું, તો બસ એટલે મેં વિચાર્યું કે યુવા કે આજે આજના યુવા કંઈ કાર્ય કરી શકે અને એ જ અમારા સર દ્વારા થોડું ઘણું જ્ઞાન લઈ શકે અને તટસ્થ થઈ શકે પોતાના ગોલ, પોતાના લક્ષ્ય ઉપર. કે એવું નથી હોતું કે લક્ષ્ય તમારો કોઈ પણ હોઈ શકે, પણ બસ આપણો એક યુવા તટસ્થ રહે અને પોતાનો ગોલ ઉપર જ્યાં ત્યાં ભટકી ના શકે અને બધું જ સર તમને કહેશે. તો બસ એ સરને હું મળવા જઈ રહ્યો છું તમને. તો ચલો હવે વધારે વાત કર્યા વગર એ એવા જોરદાર વ્યક્તિને હું તમને તમે જે રીતે જોયું જ કે સર પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા અને આખી ટીમ, અત્યારે હું સાંજના સમયે આવ્યો છું એટલે બાકી સવારે આનાથી પણ વધારે ઘણી બધી ટીમ હોય છે. અને હવે હું મળવા જઈ રહ્યો છું, પણ સરને પહેલાં મેં બતાવી દીધા કે પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા, તો હવે હું સરને મળવા જઈશ તમને કે આ રીતે સર કોઈ પણ ટ્રેનિંગ કરાવતા કે પ્રેક્ટિસ કરતા તો એનો કોઈ પણ પૈસા નથી લેતા. એક અત્યારનો યુવા જે દેશ માટે લડી રહ્યા છે એમને ખાલી યુવાનો બધાને જાગૃત કરવા અને તૈયાર કરવા છે, અને એ જ સરને હું મળવા જઈ રહ્યો છું જે પોતાનો કિંમતી, પોતાનો અમૂલ્ય સમય કાઢીને આ રીતનું કાર્ય કરતા હોય છે સર. તો ચલો એમને હું તમને મળાવું. બસ ચલો હવે સર ત્યાં પાછળ પ્રેક્ટિસ કરાવી જ રહ્યા છે, તો આપણા એવા વ્યક્તિત્વ જોરદાર દેશ માટે કાર્ય કરતા જોરદાર બહુ જ મોટા વ્યક્તિ હું તો માનું જ છું મારા ગુરુને, તો આપ સૌને પણ બતાવું અને એમને મળાવું. દસના બે સર. જય હિન્દ સર. જય હિન્દ સર. આપણે જે તમે અહીંયા ગ્રુપમાં હું જ્યારનો મેં તમારો શૂટ લીધો અને તમે પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા, તો એ પ્રેક્ટિસ કરાવવાના પાછળનું કારણ શું અને તમે આ પ્રેક્ટિસ કઈ રીતની કરાવો છો?
આ અત્યારે જેમ ફોરેસ્ટની ભરતી આવે હા તેનું શારીરિક તાલીમ અહીંયા થઈ રહી છે. Forest, police, air force, navy, દરેક કહેવાય કે ડિફેન્સની, દરેક ડિફેન્સની શારીરિક તાલીમ આપણે અહીંયા કરી રહ્યા છે. હાલ અત્યારે ચાલી રહ્યું છે ફોરેસ્ટની ફિઝિકલ, જેમ કે એમાં લાંબો કૂદકો હોય, ઊંચો કૂદકો હોય, દોડ, તે બધાની તાલીમ અહીંયા થાય છે.
બધી વસ્તુની. એટલે આપણે જે જે રીતે કે હું તો બે વર્ષ જેવું મેં આપના તમારા હાથ નીચે હું રહેલો અને તમારા દ્વારા હું ઘણું બધું શીખ્યો, પણ કંઈક કારણોસર મારે આણંદ જવું પડ્યું. એટલે આજે હું એક યુટ્યુબર બનીને મારા ગુરુજી જોડે આવ્યો છું અને એમના જોડે આજે સામે આ રીતનું કોઈ દિવસ હું ઊભો રહીને વાત નહોતો કરી શક્યો, એ સર જોડે ઇન્ટ્રોડક્શન અને એમના જોડે વાત કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તો મારા સર વર્ષોથી અમે આરામ રનર્સ ગ્રુપ ચલાવે છે, તો સર એ વિશે થોડુંક કોણે?
આર એમ રનર્સ ગ્રુપ બે હજાર અઢારથી ચાલે છે, જેમાં પોલીસ, આર્મી, નેવી, જેમ કે એરફોર્સ, જેમાં શારીરિક તાલીમ આપણે ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ. એની સાથે જેને એથ્લેટિક્સમાં, ખાસ આપણું કામ એથ્લેટિક્સનું છે કે સ્પોર્ટ્સને આગળ લાવવાનું, તો જે પણ બાળકોને, યુવાનોને સ્પોર્ટ્સમાં કરિયર બનાવવું હોય તો તેમને આપણે વિનામૂલ્યે અહીંયા તાલીમ આપી રહ્યા છે.
અને સર આપણે જે ભરતી તમે આ વખતે તૈયારી કરો છો નેવી, એરફોર્સ, પોલીસ, અને એના પહેલાં જ્યારે હું હતો એ વખતે આપણે ત્યાં ગ્રુપ બહુ જ મોટું હતું, તો એમાંથી આપણા કેટલા બની ગયેલા છે?
હા, એટલે મેં હમણાં એ જ કીધું કે સાહીઠ જે છોકરા છે એ આપણા અત્યારે હાલ ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવી રહ્યા છે અને પચાસથી વધારે છોકરા ગુજરાત પોલીસમાં હાલ અલગ અલગ વિસ્તારમાં ફરજ બજાવે છે. બે નેવીમાં છે, બે એરફોર્સમાં છે અને દસ છોકરા જે છે એ રાષ્ટ્રીય કક્ષાએ રમતગમત ક્ષેત્રે અલગ અલગ ઇવેન્ટમાં પોતાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
તો બસ આ રીતનું સર ગ્રુપ ચલાવી રહ્યા છે, એ પણ પહેલેથી એક દેશ માટે જોરદાર સર કાર્ય કરી રહ્યા છે. અને આના પછીનું બીજું કે સરે ઘણા બધા અચીવમેન્ટ અને ઘણા બધા રેકોર્ડ્સ પણ બનાવેલા છે, તો એ બધા હું સરને કહીશ એ તમને બતાવશે. અમે સરના ઘરે જ્યાં આગળ એમને અચીવમેન્ટ અને પ્રાપ્ત કર્યા છે અને આખી સરની જર્ની એ બધી હવે અમે સરના ઘેર જઈને તમને બતાવીશું.
હા, તો બસ અત્યારે હાલ અમે મારા ગુરુજીના ઘરે, સરના ઘરે આવી ગયા છે. તો સર, આપણે તમે જે રેકોર્ડ્સ બનાવ્યા, અત્યાર સુધીની મહેનત અને જે તમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો, તો એ તમે કયા કયા રેકોર્ડ્સ બનાવ્યા છે એ બતાવો ને.
આવો આવો. આ જે છે એ World Wide Book of Record છે, જે મેં કર્યું તો સતત પંચોતેર કલાક દોડવાનું વિધાઉટ બ્રેક.
હમ હા હા
અગિયાર તારીખે રાત્રે આઠ વાગે મેં શરૂઆત કરી હતી, તો ચૌદ તારીખે રાત્રે અગિયાર વાગ્યા સુધી, એટલે કે પંચોતેર કલાક સતત દોડવાનું.
હા હા સતત બોલીને, હા
બીજું આ છે Guinness Book of World Record.
હા
આ મારું એક ડ્રીમ હતું જે મેં હાલ જ પૂરું કર્યું ગયા વર્ષે, જે છે છ હજાર કિલોમીટર દોડવાનું, જે ગોલ્ડન કોરિડોર, આપણો સુવર્ણ ચતુર્ભુજ માર્ગ કહેવાય, જે દિલ્હીથી મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી ચેન્નઈ, ચેન્નઈથી કલકત્તા અને કલકત્તાથી દિલ્હી, એ ચાર મહાનગરોને જોડતો આખો એક સુવર્ણ ચતુર્ભુજ માર્ગ કહેવાય, ગોલ્ડન કોરિડોર.
હા હમ હમ
તે મેં અઠ્યાસી દિવસમાં પૂર્ણ કર્યો.
હા હા
મારી પહેલા હતો નવ્વાણું દિવસનો ટાર્ગેટ હતો, મીન્સ કે જે પહેલા કર્યું એને નવ્વાણું દિવસ ચાર કલાક ને ચાર મિનિટમાં કર્યું, અને મેં એને બ્રેક કરી અઠ્યાસી દિવસ એક કલાક ને અઠ્યાવીસ મિનિટમાં પૂરું કર્યું.
હમ હમ ઓ
એટલે એમના અગિયાર દિવસ પહેલા આ વાત, બસ આ બસ એ જ અચીવમેન્ટ છે, કમ્પ્લીટ કર્યું.
હા
આ મારી આખી જર્ની આમાં આવી ગઈ કે એક હજાર કિલોમીટરે બોડી આ હતું, બે ત્રણ ચાર પાંચ છ, એક હજાર કિલોમીટરે અને છ હજાર કિલોમીટર આખું બોડી જુઓ, અઢાર કિલો વેટ ઉતરી ગયું.
હા હા બે હજાર બધું બદલાતું, આખું ડિફરન્ટ. હા હા હા
જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે અડસઠ કિલો વેટ હતું, પૂરું કર્યું ત્યારે ઓગણપચાસ કિલો.
હમ અને મેડલની તો સર વાત જ ના થાય. તમે જે અચીવ કર્યા છે મેડલ, તો તમે જોઈ શકો છો કે સરે જે અચીવમેન્ટ મેડલમાં કર્યું છે. સર, આની અંદર કઈ રીતનું છે મેડલની અંદર?
એટલે હા, એમાં પણ આ જે ભારત સરકારનું ખેલ મહાકુંભ ચાલે છે એના મેડલ, પછી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડના, પછી આ બધા અલગ અલગ મેરેથોન, અલગ અલગ સન્માન જે અમુક થયા હોય એ બધા મેડલો છે બધા.
હા હા હમ હમ હા હા મેડલ.
હા, પછી આ બધા અચીવમેન્ટ છે જે ટ્રોફીઓ દ્વારા અલગ અલગ સંસ્થાઓમાં સન્માન થાય, પછી અમુક ગેસ્ટ તરીકે જતા હોય ત્યાં આપણને આપે.
હા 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 હા
આ છે સેલ્યુટ ઇન્ડિયા એવોર્ડ, જે આખા ભારતમાંથી બાર જ જણાને પ્રાપ્ત થયો.
હા સેલ્યુટ.
ગ્લોબલ, હા, ગ્લોબલ ગુજરાતી ફેડરેશન દ્વારા આપવામાં આવે છે, જે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય યા તો કોઈ અલગ કરતા હોય, તો એમાં બાર જણામાં મારું સન્માન એમ લોકોએ કર્યું હતું, જે એવોર્ડ હું વિજેતા છું, સેલ્યુટ ઇન્ડિયા, Salute India.
હા ઓહો, સેલ્યુટ ઇન્ડિયામાં એમ ને?
પછી અલગ અલગ આ ટ્રોફીઓ છે અલગ અલગ સંસ્થાઓમાંથી.
હા હા
આ મને બેંગ્લોરથી આપવામાં આવી હતી, આ કર્ણાટકથી આપવામાં આવ્યું હતું, અલગ અલગ છે.
હા હા
કોઈ ગેસ્ટ ઓફ ઓનર, અમુક જગ્યાએ ગેસ્ટમાં જઈએ, ઉદયપુરમાં એક કોમ્પિટિશનમાં ગેસ્ટમાં ગયા, આ વિશેષ સન્માન સમાજ તરફથી બધું.
સર, આટલા બધા અચીવમેન્ટ જોઈને તમે મહેનત તો બહુ જ જોરદાર કરી છે એવું લાગી જ રહ્યું છે, કારણ કે હું પણ બે વર્ષથી તો સતત તમને જોઈ જ રહ્યો છું, પણ આગળનું અને આપણા બધા જે જોઈ રહ્યા છે અત્યારે અને એમના કંઈક જાણવા મળે અને આ જે મહેનત આ જ્યારે અચીવ કર્યું છે એના પાછળની સ્ટોરી કે તમે ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું અને ત્યારે જઈને તમે અહીંયા સુધી પહોંચી શક્યા છો, તો એ આખી તમારી જર્ની આપણા યુવાઓ અને જે જોઈ રહ્યા છે એ બધાને કહો જરા.
બિલકુલ. હા, તો જર્ની મારી સ્ટાર્ટ થઈ છે બે હજાર દસથી.
હમ
હું પહેલાં ખેલ મહાકુંભ રમતો જ્યારે પહેલી વખત ગુજરાતમાં આવ્યો ત્યારે ચારસો મીટરથી શરૂઆત કરી હતી મેં.
હમ
પછી જેમ જેમ આગળ ગયો એમ હું સ્ટેટ નેશનલ ચેમ્પિયન થતો ગયો. હવે ત્યાર પછી હું કોલેજમાં આવ્યો ત્યારે સૌ પ્રથમવાર ક્રોસ કન્ટ્રી આવી. મારી મેઇન ગેમ ક્રોસ કન્ટ્રી, એમાં સાડા બાર કિલોમીટર રનિંગ આવે.
હમ
તો એમાં અમે ચાલીસ જણા હતા, એમાંથી ખાલી નવ જણાનું સિલેક્શન કરવાનું હતું.
હા
ત્યારે સરે એમ કીધું કે જે સૌથી લાસ્ટમાં બાર જણા વધે એ લોકોનું આપણે સિલેક્શન કરીશું.
હમ
તો અરે મારા મગજમાં એક જ હતું કે બધા ઊભા રહી જાય ત્યારે આપણે ઊભું રહેવાનું, ત્યાં સુધી દોડ દોડ જ કરવાનું.
હા
ત્યારે મને ખબર નહીં, પણ મેં એકસો ને ત્યાસી રાઉન્ડ માર્યા. ત્યારે રાઉન્ડ બસો મીટરનું હતું.
હા
હવે બસો મીટરના રાઉન્ડના એકસો ત્યાસી રાઉન્ડ માર્યા નોન સ્ટોપ.
એકસો ત્યાસી ઓહો.
ત્યારે મને ખબર પડી કે મારી અંદર આ ટેલેન્ટ છે. જેમ કે દરેકની અંદર એક ટેલેન્ટ હોય અલગ અલગ, આપણે એને ઓળખીને એના પાછળ મહેનત કરવી.
હા હા બાર હા
પછી મેં મહેનત કરી અને આજે આ સ્ટેજ ઉપર છીએ.
હમ
અને સ્ટ્રગલ તો ઘણું બધું, જેમ કે સ્ટ્રગલ તો દરેકના જીવનમાં આવે છે.
હા, સ્ટ્રગલ, હા હા. અને એમાં કંઈક સ્ટ્રગલનો તમારો એવો કંઈક કિસ્સો જે બની ચૂકેલો હોય એવું કંઈક?
જ્યારે એટલે શરૂઆતમાં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે કોઈ નોલેજ જ નહોતું કે ભાઈ કેવી રીતે રનિંગ થાય, શું થાય, શૂઝ કેવા આવે.
હા હા
ઇવન અમે નેશનલ રમવા જતા ત્યારે તો શૂઝ વગર જતા.
હમ હમ
અહીંયાથી જો કે આપે અમને શૂઝ, પણ અમે પહેર્યા જ બૂટ વગર જ દોડ્યા હોય સ્ટેટ સુધી.
હા હા
પછી જ્યારે સ્ટેટમાંથી નેશનલમાં જઈએ એટલે અહીંયાથી કીટ આપે આપી ગુજરાત તરફથી, તો એ કીટ પણ બૂટમાં ફાવે જ નહીં એમને, કારણ કે અમે દોડ્યા જ નહીં ત્યારે.
હમ હમ હમ
તો ત્યાં અમને એક વખત એલાઉડ જ નહોતા કર્યા કે ભાઈ બૂટ વગર તમને નહીં દોડવામાં નહીં દોડવા દઈશું.
હા
મેં કીધું અમે કદી દોડ્યા નહીં તો તો કે ના, તમારે બૂટમાં દોડવું પડશે.
હા હા
એટલે પછી એવું અત્યારે જેમ છોકરાઓ કહે કે ના, અમારે તો બૂટ જોઈએ, આમ જોઈએ, તો અમે લોકો બૂટ વગર જ દોડતા હતા.
હા હા
પછી જેમ જેમ આગળ વધ્યા એમ ખબર પડી કે આ લાઈન તો બહુ જ મોટી છે.
હમ
પણ અમે જ્યાં સુધી દોડતા ત્યારે અમને આ લાઈનની પૂરી ખબર નહોતી કે ભાઈ આમાં પણ એક કરિયર બની શકે. અમે તો બસ ખાલી એટલા માટે દોડતા કે મજા આવતી હતી અને સારું હતું એમ, પૈસા બી મળતા અને મજા આવતી, એટલા માટે દોડતા.
હમ હા હા હમ હમ
પણ પછી ખબર પડી કે આમાં તો સરકારી નોકરી બી મળે અને મારા ઘણા બધા મિત્રો છે સરકારી નોકરી બી કરે છે.
ભવિષ્ય, હા, નોકરી. હા
અને જેમ આગળ જે ઘણી વખત તો એવું થઈ જાય કે વોમિટ બી થઈ જાય, લોહીની વોમિટ થયેલી છે મને એક બે વખત.
હા હા. ઓહ, લોહીની વોમિટ.
હા, લોહીની વોમિટ, જ્યારે વોમિટ થાય ત્યારે બ્લડ નીકળી જાય, તો આવી બી થાય.
હા.
અને બહુ જ પુષ્કળ મહેનત. અને આખો જ્યારે રાત્રે આવીએ ત્યારે તો આખું બોડી પેઇન કરતું હોય.
બરાબર. બરાબર.
અને શરૂઆતના ભાગોમાં તો જેમ કે ટોયલેટ બેસવું હોય તો બેસાય જ નહીં, આમ પકડીને બેસવું પડે, બેસી ગયા પછી ઊભું ના થવાય.
હમ હમ. ઓહો.
તો અમે સ્પેશિયલ દોરી રાખતા, દોરી પકડીને બેસતા, દોરી પકડીને ઊભા થતા.
હા હા.
એટલે આવી તો ઘણી બધી સમસ્યાઓ.
હા. એટલે આ રીતના ઘણા બધા કિસ્સાઓ છે. અને સર, જે તમે એક મિશન સાથે ઘણા સમયથી છો કે યુવા બચાવો દેશ બચાવો, એ મિશન માટે તમે શું કહેવા માંગશો સર?
હા, મારું અમા આપણું મિશન ચાલે છે કે યુવા બચાવો દેશ બચાવો, જે બે હજાર અઢારથી ચાલે છે.
હા. હમ હમ.
આજના જે યુવાનો છે, આમાં મેં સર્વે કર્યો છે, પચાસ હજારથી વધારે યુવાનોને મળ્યા છે, એમાંથી સર્વે કર્યો છે કે આજના યુવાનોને ત્રણ રાક્ષસોએ ઘેરી લીધા છે.
હા
પહેલો રાક્ષસ થઈ ગયો વ્યસન. આજે આપણે જોઈએ કે નાના છોકરાઓ વ્યસન તરફ પડી ગયા છે, ઇવન છોકરીઓ બી.
હા હા.
તો એ છોકરીઓ અત્યારે વ્યસન કરે છે. આવનારા ભવિષ્યમાં એ જ્યારે માતા બનવાના, તો એ અત્યારે જે વ્યસનના માર્ગમાં જશે તો સક્ષમ બાળકને જન્મ ક્યાંથી આપશે?
હમ.
નહીં આપી શકે. તો આપણી યુવાધન ખલાસ થઈ જશે.
હા.
આજ તમે નાના નાના યુવાનો જુઓ, જેટલા બી અપરાધ થાય છે તો અપરાધો જુઓ, એમાં બધા નાની ઉંમરના આરોપીઓ છે, જે ગુનેગાર હોય છે બધા નાની ઉંમરના, તો એમાં પણ યુવાધન ખલાસ થઈ જાય.
હમ. હા.
અને આપણો દેશ યુવાનો ઉપર ટકેલો. સ્વામી વિવેકાનંદજી કહેતા કે કોઈ દેશને મજબૂત બનાવવો હોય તો યુવાધનને મજબૂત બનાવો, દેશ મજબૂત બનશે.
હમ.
પણ અત્યારે તેનાથી વિપરીત થાય. તો અને બીજું રાક્ષસ છે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ. આપણે એવું નહીં કહેતા કે મોબાઈલ રાક્ષસ છે, મોબાઈલ સારી જ છે, મોબાઈલ ટેકનોલોજી ઘણી સારી છે, એનાથી ઘણું બધું શીખવા મળે.
હા હા.
પણ આજના જે યુવાન છે જે ગેમ પાછળ પોતાનો સમય વેડફી રહ્યા છે, પછી નાના નાના છોકરાઓ હોય મોબાઈલ વગર ખાવાનું નહીં ખાતા, જે બે ત્રણ વર્ષના છોકરાઓ, હવે એના રેડિયેશન એટલા ડેન્જર છે કે એના રેડિયેશનથી એની આંખો ખરાબ થાય, ઇન્ટરનલ બોડીના જે ટિશ્યુ હોય છે અમુક, શું કહેવાય કે એને એ બધું, હા, એ બધું બહુ જ નબળું થઈ જાય.
હમ. હા. હમ. બરાબર. હા. હા.
તો આવનારા સમયની અંદર જો આ જ બાળકને લગાતાર આવું આવું કન્ટિન્યુ ચાલતું રહેશે તો એ મજબૂત બાળકને જન્મ નહીં આપી શકે.
હા.
અને આવનારી જો પેઢી છે આપણી, એવો સર્વે એવું કહે છે કે આવું આવું જો ચાલતું રહેશે તો પંદર વર્ષ પછી ભારતના દરેક ઘરમાં એક અપંગ બાળક હશે.
હા.
અને અત્યારે તમે જુઓ સો માંથી સાત બાળક અપંગ જન્મે, તો એની શરૂઆત થઈ ગઈ. પણ જો પંદર વર્ષ આવું ચાલશે તો ભારતના દરેક ઘરમાં અપંગ બાળક હશે, યુવાધન ખલાસ થઈ જશે. ત્રીજું છે ડિપ્રેશન. જોઈએ આપણે કે અત્યારે સો માંથી સાહીઠ ઘરમાં ડિપ્રેશનના પેશન્ટ, કોઈ ના કોઈ બીમારી.
હા.
હવે એની અંદર રોજના સુસાઇડ જોઈએ આખા ભારતમાં તો પાંચસો સુસાઇડ રોજના થાય, અને એમની એજ પંદરથી પાંત્રીસ વર્ષ.
હમ.
એટલે વિચાર કરો, પંદરથી પાંત્રીસ વર્ષના રોજ પાંચસો યુવાનો આપઘાત કરે છે, તો એમાં પણ યુવાધન ખલાસ થઈ જાય.
હા.
જો આ ના ચાલતું રહ્યું તો આપણે જેમ વિશ્વ, આપણા ભારત દેશના વિશ્વ સત્તાનું સપનું જોઈએ છે એ મને નહીં લાગતું પૂરું થાય.
અને પૂરું કરવા માટે આપણે યુવાનોને મજબૂત બનાવવા પડશે, તો આ સપનું આપણું પૂરું થશે. તો એના માટે રાક્ષસ છે તો આપણે હથિયાર બી હોવા જોઈએ લડવા માટે.
હમ.
તો આપણી પાસે ત્રણ હથિયાર છે, જેમ કે યોગા, મેડિટેશન. જેટલા પણ મહાપુરુષ થઈએ કમ્પલસરી ધ્યાનમાં બેઠા, એટલા માટે મહાપુરુષ બન્યા, પોતાના વિચારો પર કંટ્રોલ રાખે.
હમ. હમ.
તો આપણે યુવાધન કરી શકાય. અને આ જે તમે આ સફળતા જોવો એમાં મેડિટેશનનો બહુ મોટો ફાળો.
હા,
જેમ કે મેં પંચોતેર કલાક દોડ્યું, એમાં પણ મેડિટેશનનો ફાળો.
મેડિટેશન.
છ હજાર કિલોમીટર રનિંગ કર્યું, એમાં પણ મેડિટેશનનો મોટો ફાળો.
હમ.
કારણ કે રોજનું દસ દસ કલાક નોનસ્ટોપ દોડવું એ બહુ ટફ પડે.
હમ. બહુ, હા.
અને ઘણી વખત તો અમારે ત્યાં પાણી નહોતું મળતું, પાણી વગર અમે દોડ્યા. એની સાથે હું પ્યોર વેજીટેરિયન, મહારાષ્ટ્ર ક્રોસ કર્યું તો મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા, વેસ્ટ બેંગાલ સુધી ક્યાંય પ્યોર વેજીટેરિયન ના મળે.
ઓહો, હા.
અમે ખાલી ફ્રૂટ ઉપર દિવસ કાઢ્યા.
ઓહો.
હા, ઘણીવાર તાપમાં બધું બળી જાય અને બળે એટલે જ્યારે મોઢું ધોઈએ ત્યારે તો એમ થાય કે કોકે આમ ચીરા પાડ્યા અંદર મીઠું નાખી દીધું એવું બળે.
હા. હમ.
તો એવું બધું પણ અમે સહન કર્યું છે.
હમ.
તો એના માટે મેડિટેશનનો બહુ મોટો ફાળો, કારણ કે આપણા મગજ ઉપર એ બહુ જ કંટ્રોલ રાખે.
સ્ટેબલ રહે, હા.
હા, તો એ બહુ જ મને આમાં લાભદાયી થયું.
હમ. હમ.
ધેન સ્પોર્ટ્સ. સ્પોર્ટ્સ એક એવું એવી રાક્ષસ એવું હથિયાર છે આપણી પાસે કે ગમે તેવી પરિસ્થિતિમાં આપણે લડી શકીએ.
હમ.
કારણ કે સ્પોર્ટ્સ હારને કેવી રીતના જીતમાં બદલવી સ્પોર્ટ્સ શીખવાડે.
હા.
સ્પોર્ટ્સમાં હું તો યુવાનોને આજના કહું છું કે તમારે કરિયર ના બનાવવું હોય સ્પોર્ટ્સમાં તો કોઈ વાંધો નહીં, પણ ગમે તે એક સ્પોર્ટ્સ પકડી રાખો, દિવસનો એક કલાક સ્પોર્ટ્સમાં આપો.
હા.
ભલે તમારી ઉંમર ત્રીસ વર્ષની હોય, પાંત્રીસ હોય, ચાલીસ હોય કે પચાસ હોય કે સાહીઠ હોય, પણ સ્પોર્ટ્સને તમે પકડી રાખો.
હમ. હા.
કારણ કે સ્પોર્ટ્સ કેવું છે કે મેન્ટલી ફિઝિકલી બંને રીતે ફિટ કરશે તમને.
હમ.
અને ઘરની ગમે તેવી પરિસ્થિતિ હોય તો આપણે ફિટ હોય તો આપણે લડી શકીશું, કે માતા પિતાનો સહારો બની શકીશું.
હમ. હમ.
પણ આપણે જ ફિટ ના હોય તો માતા પિતાને આપણા સેવાની જરૂર પડે, એમને આપણી સેવા કરવી પડે, જ્યારે આપણે એમની સેવા કરવાની.
હા.
અને આ તમે હોસ્પિટલોમાં કદાચ વિઝિટ મારો તો જુઓ કે અત્યારે માતા પિતા બહાર બેઠા હોય, એમને પૂછો શું થયું, તો કે મારા દીકરાને દાખલ કર્યો.
હમ. હમ.
તો આ તો ઉલટું થઈ ગયું. અને ત્રીજું અત્યારે આપણી પાસે છે પુસ્તક, આધ્યાત્મિક પુસ્તક.
હા.
આધ્યાત્મિક પુસ્તક વાંચવાથી આપણને આપણા ધર્મનું જ્ઞાન થાય, જે આપણે ધર્મ બચાવવો અત્યારે બહુ જરૂરી, ધર્મનું જ્ઞાન થાય.
હમ.
એની સાથે સાથે આપણા જે દેશના જે વીર પુરુષોએ જે બલિદાન આપ્યા છે દેશ માટે, એની પણ આપણને જાણ થાય.
હમ.
અત્યારે આપણને ઉલટું ભણાવવામાં આવે, પણ આપણા શાસ્ત્રો વાંચો ત્યારે ખબર પડે કે ભાઈ નાના નાના દીકરાઓને મૂકી દેશ માટે શહીદ થઈ ગયા છે.
હા. હમ.
અમુક લોકો તો કશું વિચાર્યા વગર જ નાની ઉંમરમાં શહીદ થઈ ગયા. તો આવા યોદ્ધાઓ વિશે આપણને જાણવા મળે તો આપણે બી એક રાષ્ટ્રભક્તિનો ભાવ જન્મે, ભગવાન પ્રત્યે આપણે જાગૃત થઈએ.
હમ. હમ.
તો આ ત્રણ વસ્તુ જો યુવાનોમાં આવી ગઈ તો હું નહીં માનતો કે યુવાનને કોઈ પાછળ પાડી શકે. અને યુવાન મજબૂત બને તો આપણો દેશ ઓટોમેટિક મજબૂત બને, વિશ્વ સત્તા ઉપર બને.
હા.
અને યુવાનોની હું એક વ્યાખ્યા એક નાની શબ્દમાં હું કહું કે યુવાન એટલે કોણ? તો યુવાન એટલે જે અસંભવને સંભવ કરે એ યુવાન.
હા, અસંભવને સંભવ કર એ યુવાન.
સંભવ કરે એ યુવાન.
બસ બસ ખાલી આપણે એ રસ્તા ઉપર ચાલવું પડે.
ચાલવું પડે.
બરોબર. તો તમે જોયું જ કે જે રીતે સરની આખી જર્ની, તમને સરના જે જે સ્ટ્રગલ એ બધું જ સરે કીધું અને એના પાછળની મહેનત અને મહેનત પછી પણ આ તમે જોઈ જ શકો છો કે સરનું અચીવમેન્ટ. એટલે તમે કોઈ પણ ક્ષેત્રમાં તમે મહેનત કરો અને કાર્ય કરો તો એક દિવસ સફળતા જરૂર મળવાની છે. અને પેલું કે કહેવાય છે ને કે જેવો સંગ તેવો રંગ, એ જ રીતે હું તમને ખબર જ છે કે નાના મોટા સેવાના કાર્ય આ તે કરું છું, એનું કારણ એ જ છે કે હું આગળના બે વર્ષ પહેલાં સરના જોડે જ રહી ચૂકેલો છું અને એમના હાથ નીચે મેં મહેનત કરી છે અને એમનું જોઈને જ હું અત્યારે જેવા કાર્યો કરી રહ્યો છું ઘણા નાના મોટા, તો બસ એ મારા સરના લીધે અમુક ઘણા મેં કાર્યો કર્યા છે. તો બસ સર, તમે અંતે લાસ્ટમાં જે જોઈ રહ્યા છે એમને શું કહેવા માંગો છો?
બસ હું એટલું જ કહેવા માંગુ છું કે આપણી રાષ્ટ્ર પ્રત્યે એક આપણી ફરજ છે કે આપણે રાષ્ટ્ર માટે કામ કરવાનું અને રાષ્ટ્ર એ આપણો આખો એક પરિવાર. તો આપણે અત્યારે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી આપણે બધા એક સાથે મળીને રાષ્ટ્ર માટે કામ કરીએ, જે જરૂરિયાતમંદ લોકો માટે કામ કરીએ અને બધા જ સાથે મળીને દેશને વિશ્વ સત્તા ઉપર લાવીએ. અને આજનો જે યુવાન છે એ વ્યસન મુક્ત બનશે તો જ સક્ષમ બનશે.
હા, તો બસ આ વિડીયો તમે જે જોયો તો બને એટલો બધાના સાથે શેર કરો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જ્યાંથી આપણા યુવાઓ બધા સુધી પહોંચી શકે અને આ રીતનું એમને ખબર પડે કે એમને એમના ગોલ ઉપર અડ્યા રહેવું જોઈએ. અને બને એટલે વિડીયોને શેર કરો. તો ચલો, જય હિન્દ, જય ભારત.
જય ભારત.